સમાચારોમાં આગળ વાત કરીએ, મોબાઈલનો દુરુપયોગ વધારે થઈ ગયો છે અને મોબાઈલ આપણા સંસ્કાર બગાડી રહ્યો છે. આ શબ્દો છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના. જી હા, મોબાઈલના વધતા દુરુપયોગ અંગે મુખ્યમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે. અમદાવાદના નિકોલમાં આયોજિત ભજન સંધ્યા કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ કહ્યું કે નાના બાળકો પણ મોબાઈલના દુરુપયોગનો ભોગ બની રહ્યા છે અને મોબાઈલ આપણા સંસ્કારો પણ બગાડી રહ્યો છે. તો મોબાઈલનો દુરુપયોગ રોકવા માટે બનાવેલા ભજનની પ્રશંસા કરતા મુખ્યમંત્રીએ આ વાત કહી છે. તેમણે મહિલા મંડળને કહ્યું કે જ્યાં પણ જાઓ ત્યાં મોબાઈલનો દુરુપયોગ રોકવા માટે બનાવેલા ભજનનો પ્રચાર કરજો, જેથી સમાજ વધારે જાગૃત થાય. તો મોબાઈલના વધતા દુરુપયોગ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે ચિંતા વ્યક્ત કરી છે. મોબાઈલનો દુરુપયોગ વધારે થઈ ગયો છે. એક ભજન સંધ્યા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વાત કહી. મોબાઈલ આપણા સંસ્કાર બગાડી રહ્યું છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ચિંતા વ્યક્ત કરી છે. નાના બાળકો મોબાઈલના દુરુપયોગ કરતા હોવાથી ચિંતા વ્યક્ત કરી છે.